દેવગુરુ બૃહસ્પતિ 15 મે 2025થી આવશે મિથુન રાશિમાં. તો વર્ષ 2025માં આગામી દિવસોમાં તમારી રાશિ પર કેવો રહેશે દેવગુરુ બૃહસ્પતિનો પ્રભાવ? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો હવે 15 મે 2025ના દિવસે દેવગુરુ બૃહસ્પતિ વૃષભ રાશિમાંથી નીકળી અને સવારે 2 કલાક અને 30 મિનિટે બુધની રાશિ મિથુન રાશિમાં ગોચર કરશે. 19 ઓક્ટોબર 2025ના રોજ બપોરે 12 વાગી અને 57 મિનિટે ગુરુ મિથુન રાશિમાંથી નીકળી અને ચંદ્રની રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જેમાં એમની ઉચ્ચ અવસ્થામાં આવશે. અને આજ કર્ક રાશિમાં 11 નવેમ્બર 2025ની સાંજે 6 કલાક અને 31 મિનિટે વક્રી થઈ જશે અને પછી વક્રી અવસ્થામાં 4 ડિસેમ્બર 2025ના રાતના સમયે 8 કલાક અને 39 મિનિટે મિથુન રાશિમાં ફરી એક વખત આવવાના છે. ગુરુ એ લોકોના જીવનમાં બાળક, સુખ સુવિધાઓ, ભવન, પૈસા, સમૃદ્ધિ, સારું લગ્ન જીવન વગેરે આપવામાં ફળદાયક છે અને લોકોને સમાજમાં માન સન્માન પણ અપાવે છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર વર્ષ 2025માં 15 મે 2025થી આગામી સમયમાં કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. આવો શરૂ કરીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. ગુરુ ગોચરની વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે ગુરુ તમારા માટે ત્રીજા ભાવ અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને હવે આ ગોચર દરમિયાન એ તમારા નવમા ભાવમાં પ્રવેશ કરશે. નવમા ભાવમાં ગુરુનું ગોચર તમારી ધાર્મિક માન્યતાઓને વધારનારું સાબિત થશે. તમે ધર્મ કર્મના કામમાં આગળ આવી અને ભાગ લેશો. ધાર્મિક અને તીર્થયાત્રાઓ પણ આ સમય અવધિમાં કરશો. તમને સંઘર્ષ કર્યા પછી અને વધારે મહેનત કર્યા પછી જ આ સમય અવધિમાં સફળતા મળશે અને ત્યારે જ તમારું કામ થશે. જેટલી વધારે તમારી મહેનત હશે એટલા સારા પરિણામ તમને આ સમય અવધિમાં મળશે. ભાઈ બહેનની મદદ પછી તમારા કામમાં તેજી આવશે. અહીં વિરાજમાન દેવગુરુની દ્રષ્ટિ તમારી રાશિ ઉપર એટલે કે તમારા પહેલા, ત્રીજા અને પાંચમા ભાવ ઉપર રહેશે, જેનાથી તમને શિક્ષા અને ઉચ્ચ શિક્ષામાં સારા પરિણામો મળશે. બાળકનું સુખ મળી શકે છે. બાળકની પ્રાપ્તિના યોગ આ સમય અવધિમાં બની શકે છે. ધર્મ કર્મમાં સફળતા મળશે અને પરિવારના લોકો સાથે સંબંધ શાંતિપૂર્ણ રહેશે. ઓક્ટોબરમાં ગુરુનું દસમા ભાવમાં જવાથી કાર્યક્ષેત્રમાં થોડી અલગ સ્થિતિ બનશે. વધારે આત્મવિશ્વાસનો શિકાર થવાથી બચજો. વક્રી અવસ્થામાં ગુરુ ડિસેમ્બરમાં તમારા નવમા ભાવમાં પ્રવેશ કરશે ત્યારે કામમાં રૂકાવટ આવી શકે છે અને પિતાજીની આરોગ્ય સમસ્યા તમને પરેશાન કરી શકે છે. માટે પિતાજીના સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના લોકોની. વૃશ્ચિક રાશિના લોકો માટે દેવગુરુ બીજા અને પાંચમા ભાવના સ્વામી છે અને હવે ગુરુ ગોચર 2025 તમારા માટે આઠમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. આ ગોચરને વધારે અનુકૂળ માનવામાં આવતું નથી, એટલે તમારે સાવધાની રાખવી પડશે. તમારે કાર્યક્ષેત્રમાં થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. બનેલા કામ અટકી શકે છે. ભલે તમે ધાર્મિક કામોમાં સારો અનુભવ મહેસૂસ કરો અને તમને સારા આધ્યાત્મિક અનુભવ હોય, પરંતુ પૈસા સંબંધિત વિષયમાં તમારે પરેશાનીઓ ઉઠાવવી પડી શકે છે. પૈસાનું નુકસાન થવાની સંભાવના છે. આરોગ્યમાં ગિરાવટ તમને પરેશાની આપી શકે છે. અહીં વિરાજમાન દેવગુરુ તમારા 12મા ભાવ, બીજા ભાવ અને ચોથા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેનાથી સસુરાલમાંથી શુભ સમાચાર જોવા મળી શકે છે. તમારા ખર્ચમાં વધારો થશે. વિદેશ યાત્રાના પણ સાથે સાથે યોગ બની શકે છે. અચાનક ક્યારેક ક્યારેક પૈસાની પ્રાપ્તિ પણ થઈ શકે છે. આના કરતાં વધારે પરિવારમાં સસુરાલના લોકોની દખલગીરી વધી શકે છે. ઓક્ટોબરમાં ગુરુ મહારાજનું નવમા ભાવમાં ગોચરથી બધા જ કામોમાં સફળતા મળશે. નસીબ મજબૂત થશે અને તમે સફળતા મેળવશો. નોકરીમાં બદલાવ થઈ શકે છે અને બીજી નોકરી સારી ઉન્નતિ, પ્રમોશન સાથે મળી શકે છે. વક્રી અવસ્થામાં ગુરુ મહારાજ ડિસેમ્બરમાં ફરી એક વખત આઠમા ભાવમાં પ્રવેશ કરશે. એ દરમિયાન પૈસા અને આરોગ્યનું ખાસ ધ્યાન રાખવું તમારે પડશે. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આગામી ગુરુનું ગોચર બાકીના આ વર્ષમાં 2025માં તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટ કરી અને જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને આપે હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.